તિરંગો, અંતરની અરમાન તિરંગો.
પોલીસ તાલીમ કેન્દ્ર Bharuch ખાતે તાલીમ લઈ રહેલી હથિયારધારી મહિલા લોકરક્ષકની બેઝિક તાલીમ પૂર્ણ થતાં કુલ બસો ચોત્રીસ મહિલા લોકરક્ષકોનો દીક્ષાંત પરેડ સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ભરૂચના પૂર્વ ધારાસભ્ય દુષ્યંત પટેલ, Bharuch નગરપાલિકાના પ્રમુખ વિભૂતિ યાદવ સહિતના આગેવાનો અને પોલીસ કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
Gujarat સરકાર દ્વારા અલગ અલગ પ્રકારની સુવિધાઓ આપવામાં આવે છે, જે પૈકી એક છે કે જે વિસ્તારમાં તમે ત્યાં રહો ત્યાં કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે અને શાંતિ રહે, અને તેના માટે બેઝિક એજન્સી જેની જવાબદારી છે એ આપણો પોલીસ વિભાગ છે. આ પોલીસ વિભાગમાં જ્યારે મોટા પાયા ઉપર Gujarat સરકારશ્રીના અભિગમથી ભરતી પ્રક્રિયા કરવામાં આવી અને માનનીય મુખ્યમંત્રી શ્રી તેમજ ગૃહ રાજ્યમંત્રી શ્રી દ્વારા મોટા પાયા ઉપર આ વિષય સમજી અને પોલીસનું રિક્રુટમેન્ટ કરવામાં આવ્યું, તે પૈકી બસો ચોત્રીસ કેડેટ આજે અહીંયા પરેડમાં હાજર રહી અને દીક્ષાંત લઈ રહ્યા છે. એ લોકો આઠ મહિના પહેલાં અહીંયા તાલીમમાં આવ્યા અને તાલીમમાં આવ્યાથી લઈને આજ દિન સુધી તેમણે ઇન્ડોર અને આઉટડોર આ બંને પ્રકારની તાલીમ અહીંયા મેળવી છે.